બાદમાં તે તે હિતેન રાજુભાઈ જામનગર ઓળખ આપી આપી વ્યક્તિને ફસાવી દેવાની ધમકી રૂપિયા છ લાખ આંગળીયા મારફતે મંગાવ્યા હતા બીજા રૂપિયા એક પોઈન્ટ પચીસ લાખ પણ ધમકી આપી કાળુભાઈ બારૈયાને કઢાવ્યા હતા જામનગર સીટીસી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનામાં તે વોન્ટેડ હોય એસઓજીએ તેનો કબજો જામનગર પોલીસને સોંપ્યો હતો સાડી ઉપર સ્ટોન લગાવવાનું કામ કરતો હિરેન સુરતના જહાંગીરપુરા અને સારોલી પોલીસ મથકમાં પણ હની ટ્રેપના ગુનામાં ઝડપાયું છે તેમજ વર્ષો અગાઉ તે માલેતુજાર ગેંગને પણ ફસાવી પૈસા પડાવતા પકડાયા હતા